હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. તો આજે આપણે આવ્યા છીએ મઢડા, જ્યાં આપણા કાકાની વાડી છે. ત્યાં મઢડા આપણે વાડીની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. તો આપણે કાકાએ શેણા કર્યા છે, ઘઉં કર્યા છે, એવું બધું કર્યું છે. તો આપણે લોકડાઉનના બને રહો, આપણે તમને શેણા અને ઘઉં ને એવું બતાવશું. તો મિત્રો, તમે અત્યારે જોઈ રહ્યા છો, આ શેણા છે, આ બાજુ અહીંયા ઘઉં છે, ઓલી પાસે શેણા છે. સામે જે દેખાય હા તે ઘઉં રાખેલા છે કાકાએ. આ આપણા કાકા છે, આ ઓનર છે આ જમીનના. મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ તમને દેખાઈ રહ્યું છે તે રોજડા તરીકે ઓળખાય, પણ લીલ ગાય તરીકે આને ઓળખવામાં આવે છે.
Vipulbhai યુટ્યુબમાં મૂકશે તમારું ફોનમાં. આ લખુભાઈ જાજડા, મોટા ખેડૂત, બતાડો એને. જો આ મોટા ખેડૂત, આ બધા મને શીખવાડે. આમ તો આ બધી ખેતી હું એની પાસે શીખું
ખેતી કરું કહેતા એ એમને કહેતા લોકો.
તો મિત્રો, અત્યારે આપણે મઢડા ગામથી નીકળી જઈશું અને આપણે જવાનું છે ડોળિયા ગામમાં, જ્યાં આપણું મૂળ ગામ છે ત્યાં. ડોળિયા આપણા માતાજીના માટે દર્શન પણ કરીશું અને આપણા કાકા છે જગુ કાકા, જેની પાસે ઘોડી છે, તો ઘડીક આપણે ઘોડી પણ ખેલવશું. તો આપણે લોકમાં બની રહ્યો, ઘડીક ઘોડી ખેલવશું અને માતાજીના દર્શન કરીશું. લોકમાં બની રહ્યો. જય દ્વારકાધીશ. તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ અમારા ગામ ડોળિયાની માલપા. તો અહીંયા અમારા કાકા બે વરાજા છે, એક આ દીપકભાઈ, એક રાવતભાઈ. તો બંને કાકાની અત્યારે કંકોત્રી માતાજીના મઢે અમારો મઠ છે, એ મઢે અમે માતાજીની કંકોત્રી મૂકવા આવ્યા છીએ. માતાજીનું દર્શન કરીશું અને આપણું ગામ છે ડોળિયા, ત્યાં અત્યારે અમે પહોંચ્યા છીએ. તો આપણા લોકડાઉનમાં બને રહેજો.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણા કાકા છે જગુ કાકા, તેની ઘોડી છે. આપણે ઘડીક આગલા વિડીયોમાં તમે જોયા હતા, ઘોડીને આપણે ખેલવીને ત્યારે ઘોડી બાંધી દીધી છે. તો મિત્રો, આપણો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણા વિડીયોમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આગળ આગળ અમને તમે જેવો સપોર્ટ એવો છે એવો સપોર્ટ આપતા રહેજો. જય દ્વારકાધીશ, જય માતાજી.